Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે કાચા શિંગોડાને બજારમાં મળે છે તેવા કડક રહે તે રીતે બાફીશું. ખૂબ જ ઝડપથી પાણી વગર આજે આપણે શિંગોડાને બાફીશું, જેથી તેમાં પાણી ભરાય નહીં અને મીઠાશ પણ જળવાઈ રહે. તો અહીં મેં 2 કિલો જેટલા શિંગોડા લીધા છે, જેને મેં 6થી 7 વખત ધોઈ લીધા છે. આપણે બહારથી જે શિંગોડા લાવીએ છીએ એના ઉપર ચૂનો લગાવેલો હોય છે, જે આપણા હેલ્થને ખૂબ નુકસાન કરે છે. એટલે ઘરે લાવ્યા પછી 6થી 7 વખત ઘસીને શિંગોડા ધોઈ લેવાના. અત્યારે શિયાળો શરૂ થાય એટલે સરસ શિંગોડા મળતા હોય છે, જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. સૌથી પહેલાં જોઈએ તો શરદી અને કફમાં ખૂબ જ ફાયદાકારક છે અને તેમાં આયોડિનનું પ્રમાણ પણ વધારે રહેલું છે, જેથી થાઇરોઇડમાં પણ ફાયદાકારક છે. અને આપણે બધા શિંગોડાના લોટથી જાણીતા જ છીએ. તો આ રીતે મેં એક નેપકિન લીધો છે, જેને મેં સાધારણ પાણીથી ભીનો કરી લીધો છે. હવે આપણે જેટલા શિંગોડા બાફવા હોય એટલા આ નેપકિન પર લઈ લેવાના છે. આ રીતે હવે આ રીતે નેપકિન પર બધા શિંગોડા લીધા પછી એની ઉપર આપણે મીઠું છાંટી દઈશું. આ રીતે તમારે જો મોરા રાખવા હોય તો નહીં છાંટવાનું મીઠું, પણ આવી રીતે મીઠાવાળા જોઈતા હોય તો અત્યારે મીઠું છાંટી દેવાનું ઉપર. અને હવે આ રીતે બધા છેડા ભેગા કરી કુકરમાં મૂકી દેવાનું છે. અંદર આપણે પાણી કે કંઈ જ મૂકવાનું નથી. આ રીતે મૂકી અને ઢાંકણું ઢાંકી દેવાનું છે. કુકર બંધ કરી દેવાનું છે અને સીટી મૂકી અને 2 સીટી વગાડી લઈએ.
બે સીટી વાગી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને કુકરને એની જાતે જ ઠંડુ પડવા દઈશું. બધી હવા નીકળી જાય
પછી આપણે કુકરનું ઢાંકણ ખોલીશું. તો કુકર જાતે ઠંડુ પડી ગયું છે, બધી હવા નીકળી ગઈ છે. તો હવે આપણે ખોલી લઈએ. આ રીતે જે કપડું છે એ હટાવી લઈએ. અને બાફેલા બધા જ શિંગોડાને આપણે થાળીમાં લઈ લઈએ. ધીરેથી લેવાના છે, કારણ કે બહુ જ ગરમ છે. આ રીતે તો બાફેલા બધા શિંગોડા મેં થાળીમાં લઈ લીધા છે. હવે આપણે થોડા ઠંડા થવા દઈએ, પછી કટ કરીએ. તો હવે શિંગોડા ઠંડા થઈ ગયા છે, તો હવે કટ કરીને જોઈ લઈએ. તો પહેલાં આપણે આ જે કોર્નરવાળા ભાગ હોય એ બધા કાપી લેવાના છે.
તો તમે જોઈ શકો છો, સરસ શિંગોડા બફાયા છે. તો જો તમને મારે આજના આ શિંગોડા બાફવાની રીત પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન આપના સુધી જલ્દી પહોંચી શકે. તો તમે જોઈ શકો છો, આપણા શિંગોડા સરસ બજાર જેવા જ બફાયા છે અને કડક રહ્યા છે અને પાણી પણ અંદર ભરાયું નથી. તો તમે પણ આ રીતે જરૂર બાફજો. Thank you.